ભરૂચ શહેરમાં 43 ડિગ્રીના તાપમાનને લઈ ભરૂચવાસીઓ તોબા પુકારી ઉઠ્યા છે, ત્યારે આકરી ગરમીથી રાહત મેળવવા માટે રાહદારીઓ માટે ભરૂચ શહેરમાં વિવિધ સ્થળોએ ઠંડા પાણીના જગ મૂકી માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો પાઠવી રહ્યા છે. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં પીવાના પાણી માટે લોકોને વલખા મારવા પડે છે, ત્યારે ભરૂચ નગરપાલિકા સંચાલિત પાણીની પરબ શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. પાણીની પરબનું પીવાલાયક પાણી ન હોવાનું રાહદારીઓ જણાવી રહ્યા છે. આકરી ગરમી અને આકાશમાંથી અગનગોળાની વર્ષાને કારણે પાણીની પરબોનું પાણી એ ગરમ હોવાથી રાહદારીઓ માટે પીવાલાયક પાણી નથી અને પીવાના પાણી માટે રાહદારીઓ રૂપિયા 8ની પાણીની બોટલ રૂપિયા 10માં ખરીદવા મજબૂર બની રહ્યા છે. ત્યારે દર ઉનાળાની સિઝનમાં ભરૂચ શહેરવાસીઓને ઉનાળામાં ઠંડુ પાણી પીવા માટે મળે તે માટે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા જયેશભાઈ મિસ્ત્રીએ પોતાના ખર્ચે ભરૂચ શહેરના પાંચબત્તી સર્કલ, ભરૂચ રેલવે સ્ટેશન સહિત સતત ભરચક વિસ્તારોમાં ઠંડા પાણીના જગ મુકાવી રાહદારીઓની તરસ છીપાવી રહ્યા છે. ભરૂચ શહેરમાં વિવિધ વિસ્તારોમાં મુકાયેલા ઠંડા પાણીના જગ રોજના 200થી વધુ જગનો વપરાશ થતા ભરૂચ શહેરના રાહદારીઓ રોજનું 4000 લીટર પાણી આરોગી રહ્યા છે. જ્યારે ભરૂચ નગરપાલિકા સંચાલિત પાંચબત્તી નજીકની પાછળની પરબ શોભાના ગાંઠિયા સમાન હોવાનું રાહદારીઓએ જણાવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર કે ભરૂચ નગરપાલિકા ભરૂચવાસીઓની સેવા પૂરી પાડવામાં ઊણી ઉતરી છે, પરંતુ આજે પણ માનવ સેવા એ જ પ્રભુ સેવાના આશ્રયથી જયેશભાઈ મિસ્ત્રી ભરૂચની જનતાને મીઠું ઠંડુ પાણી પૂરું પાડી અનોખી માનવતાના દર્શન કરાવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ગરમી જોઈએ તો લગભગ 43 ડિગ્રીનું તાપમાન છે. તાપમાનમાં જો માણસને ગરમીથી રાહત મેળવવા માટે, પોતાની તરસ છીપાવવા માટે પાણીની જરૂર હોય છે. ભરૂચ નગરપાલિકા હોય કે જિલ્લા વહીવટી તંત્ર હોય, પીવાના પાણી માટે હંમેશા લોકોને વલખા જ મારવા પડે છે. આપણે જોયું તો ભરૂચ શહેરમાં એક પોલીસ વિભાગમાં એક પોલીસ કોન્સ્ટેબલ ગણીએ કે પોલીસ કર્મચારી જયેશભાઈ મિસ્ત્રી છે, જેઓ 2015થી લગભગ ભરૂચ શહેરની તમામ ચોકડી વિસ્તારમાં લોકોની રાહત માટે પીવાના પાણીની સવલત કરી છે. આપણે જોઈએ ત્યાં સુધી આ ભરૂચનું પાંચબત્તી સર્કલ છે. અહીંયા હજારો લોકો રોજના અવર જવર કરતા હોય છે. પોતાની તરસ છીપાવવા માટે ઠંડા પાણીના કુલરની સવલત કરી માનવ સેવા એ પ્રભુ સેવાનો સંદેશો પાઠવ્યો છે. ભરૂચ નગરપાલિકાના વહીવટી તંત્રએ પણ બંધ પડેલી પાણીની પરબ ચાલુ કરવાની જરૂર સ્પષ્ટ જાણે દેખાઈ રહી છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.